ફરી એકવાર વિરામ લીધા બાદ હવે નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ભયંકર ઠંડી, વાવાઝોડા અને માવઠાને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર થઈ જજો સાવધાન. બંગાળની ખાડીના દરિયામાં ખૂંખાર, ભયંકર અને તોફાની હવે પછી નવી સિસ્ટમનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રના વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશરથી લઈને નવી નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી હોય તેમ બંગાળની ખાડીના એરિયાથી અરબી સમુદ્રના વિસ્તારો સુધી અત્યારે વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા પોતાની અસરો દર્શાવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો કે આ સંપૂર્ણ એરિયાની અંદર અત્યારે નવી નવી સિસ્ટમો સક્રિય બનવાની સાથે હવે પછી હળવી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવને લઈને અને ગુજરાતમાં ભયંકર ઠંડી વધવાની પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર હાડ થીજવતી ઠંડીની સાથે સાથે અત્યારે તોફાની બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે કાશ્મીરના ક્ષેત્રથી લેહ લદાખના વિસ્તારની અંદર -24 ડિગ્રી સેલ્સિયસની અંદર તાપમાન જોવા મળી રહ્યું છે. આમ ભયંકરથી લઈને હાડ થીજવતી ઠંડી અત્યારે કાશ્મીરના વિસ્તારોની અંદર પડી રહી છે અને હવે પછી આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આવી રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ લાવતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર થઈ જજો સાવધાન. ગુજરાત રાજ્યની અંદર 10થી લઈને આગામી 15 તારીખ સુધી હવામાનની અંદર મોટા પલટાવને લઈને ગુજરાતમાં વિરામ બાદ હવે પછી ફરી એકવાર નવે જૂની થવાને લઈને નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી હળવા દબાણવાળી સિસ્ટમો ગુજરાતના વિસ્તાર ઉપર પસાર થઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી નવા નવા શિયર ઝોનના ઘેરાવાની સાથે સ્ટ્રફ લાઇનનું તીવ્ર દબાણ દર્શાવી રહી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. સાથે સાથે ઓમાનના વિસ્તારોની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમો મોટા વળાંક લઈને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરી રહી છે અને ઉત્તરીય ભારતના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રમાં સક્રિય બનતી નવી પશ્ચિમીય વિક્ષેપોની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવોની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.
જો ગુજરાતની અંદર આપણે પવનની તીવ્રતાની માહિતી મેળવીએ તો સામાન્યની અંદર ગુજરાતમાં 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હોય છે, પરંતુ હવે પછી પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર પવનની ઝડપની અંદર મોટા પલટાવ જોવા મળી રહ્યા છે અને હાલ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની ગતિવિધિઓ વધી રહી છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવને લઈને વહેલી સવારની રાત્રિ દરમિયાન ઠંડી તો ગુજરાતની અંદર બપોર દરમિયાન હળવી ગરમીનો અત્યારે અહેસાસ થઈ રહ્યો છે. આમ હવે રાજ્યની અંદર ડબલ ઋતુના અહેસાસની વચ્ચે ફરી એકવાર વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાના હળવા ખતરાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં માઇનસ અત્યારે તોફાની પવનો ફૂંકાતા હોય તેમ ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર 10 ડિગ્રીથી લઈને 12 ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર માઇનસ ડિગ્રી તાપમાનને લઈને ત્યાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો હવે પછી ગુજરાતના વાતાવરણની અંદર આવીને અસર દર્શાવતા હોય તેમ સિસ્ટમના ઘાતના ઘેરાવા હજી પણ ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ડિસેમ્બર મહિનાના અંતની અંદર પણ ગુજરાત ઉપર હજી પણ ફરી એકવાર માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. આમ આગામી દિવસોની અંદર પણ મોટા પલટાવને લઈને ગુજરાત માટે મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. મિત્રો, અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર હલચલ સક્રિય બનવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવે પછી ફરી એકવાર હળવા વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને બંગાળની ખાડીના તટીય વિસ્તારથી લઈને અંદમાન નિકોબારના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રોની અંદર પણ હવે પછી જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે અરબી સમુદ્રના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવોની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. નવી નવી અપર સર્ક્યુલેશન સક્રિય બનતી હોય તેમ હવે અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી માલદીવના ક્ષેત્રની અંદર કોમોરિન એરિયાથી લઈને હવે પછી લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ફરી એકવાર તોફાની હલચલો સક્રિય બનતી જોવા મળવાની છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો, અહીંયા સંપૂર્ણ ભારત દેશનો નકશો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ બંગાળની ખાડીના વિસ્તારથી લઈને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ક્ષેત્ર અને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર નવા નવા હલચલો વધી રહેલા જોવા મળી રહ્યા છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભયંકર વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને સિસ્ટમનું અત્યારે તીવ્ર સર્ક્યુલેશન આ સંપૂર્ણ એરિયાની અંદર પોતાનું દબાણ દર્શાવી રહી છે અને આ સંપૂર્ણ એરિયાની અંદર અત્યારે પવનની તીવ્રતાની અંદર વધારો થતો હોય તેમ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ઠંડા અને ભેજયુક્ત પવનો દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર સતત ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હવે પછી સિસ્ટમો દિશા બદલીને દરિયાના માધ્યમ થકી હવે પછી ભારત દેશના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહેલી જોવા મળવાની છે. સાથે સાથે પાકિસ્તાનના ક્ષેત્રથી લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાં સક્રિય બની રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને ત્યાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાનો ઘેરાવો અને પોતાની અસર દર્શાવતા જોવા મળવાના છે, જેના કારણે ગુજરાતમાં ભયંકર ઠંડીની સાથે સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે હવે પછી નવા પલટાવને લઈને નવી આગાહીઓ કરવામાં આવી છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતમાં કડકડતી ઠંડી વચ્ચે હવે પછી માવઠાને લઈને હવામાન નિષ્ણાંત દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ભર શિયાળો જામ્યો હોય તેમ અત્યારે હાડ થીજવતી ઠંડીની સાથે કમોસમી વરસાદ એટલે કે માવઠાના ખતરાને લઈને આગાહીકાર અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. ગુજરાતની અંદર હવે ધીમે ધીમે શિયાળાની સાચી ઠંડકની શરૂઆત થઈ ચૂકી છે. વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ઠંડીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે અને અત્યારે આ હળવી ઠંડીના કારણે લોકોને મજા પણ આવી રહી છે, પણ આ મજા વધુ દિવસો સુધી ટકવાની નથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર આવતા દિવસોની અંદર ઠંડીના પારાની અંદર હજી પણ ભયંકર વધારા થવાને લઈને અને અનેક લોકોને ઘરની બહાર નીકળવાનું પણ ટાળવું પડશે તેવી ભયંકર ઠંડી પડવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 10 તારીખથી લઈને 13 ડિસેમ્બરની વચ્ચે રાજ્યની અંદર ભયંકર ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. સવારે હાડ થીજવતી ઠંડી પડશે, જ્યારે બપોર દરમિયાન તાપમાનની અંદર 29થી લઈને 31 ડિગ્રી તાપમાન આજુબાજુ રહેવાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. 16 અને 17 ડિસેમ્બરે ફરી એકવાર તાપમાનની અંદર ઘટાડો થતો જોવા મળવાનો છે. તો 22 ડિસેમ્બરની આસપાસ સૌથી ભયંકર ઠંડી પડવાની આગાહી કરવામાં આવી છે. જાન્યુઆરી મહિનાની અંદર પણ ઠંડા પવનો ફૂંકાતા જોવા મળવાના છે. સાથે સાથે હવે પછી કમોસમી વરસાદનું નવું સંકટ ટોળાતું હોય તેમ ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળવાની છે. બંગાળની ખાડીના દરિયામાં હલચલ વધી રહી છે. દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર ઠંડા પવનોની સાથે માવઠાનું હળવું દબાણ અત્યારે જોવા મળી રહ્યું છે.
ખાસ જાણી લેજો. હવે પછી ફરી એકવાર કમોસમી વરસાદના જોખમને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, સૌથી મોટો ઝટકો ખેડૂતોને લાગી શકે છે. દિવાળી વખતે પડેલા માવઠાને લઈને હજી પણ ખેડૂતો તેમાંથી ઉભર્યા નથી, ત્યાં હવે ડિસેમ્બરના અંતની અંદર ફરી એકવાર માવઠાનું જોખમ ઊભું થતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે બંગાળની ખાડીના દરિયામાં એક નવી સિસ્ટમ સક્રિય બની રહી છે, જ્યારે અરબી સમુદ્રની અંદર પણ નવી નવી હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. આ બંને સિસ્ટમની અસરથી ડિસેમ્બરના છેલ્લા એક સપ્તાહની અંદર, જેમાં પણ ખાસ કરીને 22 ડિસેમ્બર પછી ગુજરાતની અંદર ઘણા ભાગોની અંદર માવઠું પડી શકે છે તેવી પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે હળવા વરસાદીય ચક્રવાતી સ્વરૂપે નવી સિસ્ટમનું જોર વધતું હોય તેવી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. એટલે કે હવે એક તરફ ભયંકરને હાડ થીજવતી ઠંડી પડશે તો બીજી તરફ પાકને નુકસાન પહોંચાડે તેવો કમોસમી વરસાદ વરસવાને લઈને ડિસેમ્બરના અંતની અંદર ગુજરાતની અંદર હજી પણ માવઠાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે, જેને લઈને હવે ખેડૂતો માટે પણ ખાસ સલાહો આપવામાં આવી રહી છે. પાકની કાપણી જલ્દીથી પૂર્ણ કરી લે, જરૂરી સાવચેતી રાખવામાં આવે અને બાકીના લોકોને પણ ગરમ કપડાં પહેરવા માટે તૈયાર રહેવું પડશે, કારણ કે હવે પછી ભયંકર શિયાળો શરૂ થતો જોવા મળવાનો છે અને ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર દાંત કકડાવનારી ઠંડી પડતી હોય તેમ હવેથી ઠંડીનું જોર વધવાને લઈને પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. મિત્રો, સાથે સાથે આગાહીકાર પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી રહી છે, જેમાં હવે ગુજરાતની અંદર ઠંડીનું જોર વધશે જેવું હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ડિસેમ્બર મહિનાની અંદર કડકડતી ઠંડી પડવાને લઈને પણ તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર ડિસેમ્બર મહિનાની અંદર હવે ઠંડીનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. શીત લહેરોવાળા તોફાની પવનો રાજ્યની અંદર પોતાનું પ્રમાણ વધારી રહેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારમાં ઠંડીનું જોર પણ વધી રહ્યું છે. ત્યારે હવે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે 2 થી 3 મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાને લઈને હવે પછી વાતાવરણની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે, જેના પગલે ડિસેમ્બર મહિનાની અંદર જેમાં પણ ખાસ કરીને 21 ડિસેમ્બર બાદ રાજ્યની અંદર રેકોર્ડ બ્રેક ઠંડી પડવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે વાદળ છવાયા વાતાવરણથી ખેડૂતોને ડરવાની જરૂર નથી તેવી પણ તેમના દ્વારા શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે વાદળ છવાયા વાતાવરણના કારણે ખેડૂતોની અંદર ઉદ્ભવેલી ચિંતા અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે વાદળ છવાયા વાતાવરણથી ખેડૂતોને ડરવાની જરૂર નથી. ગુજરાતની અંદર ઘેરા વાદળો કે મોટા કાતર બંધાવવાની કોઈ શક્યતા નથી. સવાર અને સાંજ દરમિયાન આકાશની અંદર કંચન સામાન્ય લીસોટા દેખાય તેવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે, પરંતુ પાણીની અંદર ડિસ્ટર્બન્સ કરે તેવી કોઈ પણ અત્યારે શક્યતાઓ નથી. એટલે કે હવે પછી વરસાદ વરસવાને લઈને કોઈ શક્યતાઓ દર્શાવવામાં આવી નથી. ફક્ત રાજ્યની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે તેવી પણ શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે 16 ડિસેમ્બરથી હવે પછી તોફાની પવનો ફૂંકાવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, પરેશ ગોસ્વામી દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે છેલ્લા 3 દિવસથી પવનની ગતિ સામાન્ય કરતા વધુ રહેતી જોવા મળી રહી છે. પવનની તીવ્રતા 15થી 20 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે તોફાની પવનો ફૂંકાય છે, પરંતુ અમુક વિસ્તારોની અંદર 25 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે હવે પછી પવનો ફૂંકાતા જોવા મળવાના છે. આગામી 2 દિવસોની અંદર પવનની ગતિવિધિ સામાન્ય રહેતી જોવા મળવાની છે, પરંતુ 11થી લઈને 15 ડિસેમ્બર દરમિયાન પવનની ગતિ સામાન્ય કરતા હવે પછી વધુ તીવ્ર બનતી હોય તેવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. એટલે કે 12થી લઈને 14 કિમી પ્રતિ કલાકના ઝડપે હવે પછી તોફાની પવનોનું જોર વધતું જોવા મળી શકે છે અને ખાસ કરીને 16 અને 17 ડિસેમ્બરના રોજ પવનની ગતિ વધવાને લઈને પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે 2 દિવસથી ગુલાબી ઠંડીનો અનુભવ હવે શરૂ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. પરેશ ગોસ્વામી દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે સામાન્ય રીતે શિયાળાની શરૂઆત નવેમ્બરની અંદર થતી હોય છે, જોકે આ વર્ષે ડિસેમ્બરની અંદર તાપમાન સામાન્ય કરતાં નીચું રહેવાને બદલે થોડું ઊંચું રહ્યું છે. જોકે હવે પરિસ્થિતિઓ બદલાઈ ગઈ છે. ડિસેમ્બરના પ્રથમ અઠવાડિયાની અંદર હવે ઠંડીનું જોર વધી રહ્યું છે અને હવે પછી 7 ડિસેમ્બરથી વાતાવરણની અંદર નોર્મલ ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. ડિસેમ્બરની શરૂઆતની અંદર 6 દિવસો દરમિયાન ઠંડીની અસર થોડીક ઓછી હતી, પરંતુ હવે રાજ્યની અંદર ફરી એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બો આવવાની સાથે ગુલાબી ઠંડીના સ્તરની અંદર વધારા થવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે અને હવે ભયંકર ઠંડી પડવાને લઈને પણ નવી નવી શક્યતાઓ જાહેર કરી દેવામાં આવી રહી છે. ઠંડી સામાન્ય કરતાં વધુ વધી શકે છે તેવી પણ શક્યતાઓને આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો. પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતની સાથે સાથે ઉત્તર ભારતના ભાગોની અંદર યોગ્ય ઠંડીનો માહોલ શરૂ થઈ ગયો છે. ખાસ કરીને જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખના વિસ્તાર સહિતના આજુબાજુના વિસ્તારની અંદર અત્યારે 0 ડિગ્રીથી ઓછું તાપમાન જઈ રહ્યું છે. ઉત્તર ભારતની અંદર પહાડી ઉપર તાપમાન નીચું જતા ત્યાંથી આવતા ઉત્તર પૂર્વના પવનના કારણે ગુજરાતની અંદર પણ તાપમાનની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને છેલ્લા 2 દિવસથી તાપમાન ઘટવાની શરૂઆત ગુજરાતમાં જોવા મળી રહી છે. આ પ્રક્રિયા હવે સતત ચાલુ રહેતી જોવા મળવાની છે અને હજુ પણ તાપમાન નીચું જઈ શકે છે અને ઠંડી સામાન્ય કરતા હજુ પણ વધી શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ભલે તાપમાન ઓછું હોય, પરંતુ પવનથી વધુ ઝડપના કારણે હવે પછી ઠંડીનો વધારો ગુજરાતમાં થતો હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે.
ઉત્તર ભારતની અંદર પહાડી વિસ્તાર ઉપરથી અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભાગરૂપે હાલની અંદર એક સામાન્ય અને નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. આના પરિણામે કાશ્મીર સહિતના વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર ઘટાડો થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે અને નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને હવે પછી રેકોર્ડ બ્રેક ઠંડી પડવાને લઈને પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાની અંદર આગામી સમયોની અંદર 2થી 3 મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતી જોવા મળવાની છે, જેના કારણે રેકોર્ડ બ્રેક ઠંડીનો માહોલ જોવા મળવાનો છે. હાલ લઘુત્તમ તાપમાન 11થી લઈને 12 ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાઈ આવ્યું છે, પરંતુ આગામી થોડા દિવસોની અંદર રાત્રિ દરમિયાન તાપમાન સિંગલ ડિજિટની અંદર જોવા મળવાનું છે, એટલે કે 10 ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન જઈ શકે છે. ખાસ તારીખો લખી રાખજો. 21 તારીખથી લઈને 31 ડિસેમ્બર સુધીની અંદર ઠંડીનું જોર વધતું જોવા મળશે અને ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઠંડી પોતાની અસર દર્શાવતી હોય તેમ લોકોને હાડ થીજવતી ઠંડીનો સામનો કરવો પડી શકે છે તેવી પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી સિસ્ટમોને લઈને અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારમાં તોફાની પવનોની લહેરો ઉઠી રહેલી જોવા મળી રહી છે.